જે આપે કાર્યક્રમની વાત કરીએ એ નિમિત્તે આજે છવ્વીસ તારીખના રોજ સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે ભોજન પ્રસાદ બાદ. કાલે સવારે જે મહાબીજ કે આપણે જે મોટી બીજ અષાઢી બીજ કહીએ છીએ એમાં સવારે નિજ મંદિરમાં ધ્વજારોહણ થશે. સવારે દસ વાગે બટુ ભોજનનો કાર્યક્રમ રાખેલો છે અને આપણે અગિયાર વાગ્યા પછી અવિરત પ્રસાદ ચાલુ રહેશે અને સાંજે બી સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ રાખેલો છે. આ પ્રસંગ નિમિત્તે અમે સર્વ ધર્મપ્રેમી જનતાને એક જ સંદેશો આપવા માંગીએ છીએ, દિન પર દિન ભાવિ ભક્તોની અંદર શ્રદ્ધા વધતી રહે, ભક્તિ વધતી રહે અને આવી રીતે જે ધર્મ અને આ બધા આસ્થાના કેન્દ્રો છે ત્યાં આવીને એમની શ્રદ્ધા અડગ રહે એટલું અમે રામદેવ પીર બાપા, દ્વારકાધીશ ભગવાન અને પરબના પીરને પ્રાર્થના કરીએ છીએ. અમારે બંને દિવસનું થઈને પચાસ સાઠ હજાર માણસનું રસોડું રાખવામાં આવેલું છે. આજ અને કાલે બંને દિવસ બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે. ચા પાણી ભોજન બધી જ વ્યવસ્થામાં રાખવામાં આવી છે. અમે પચાસ સાઠ હજાર માણસોનું અત્યારે અંદાજ ટાર્ગેટ મારીએ છીએ, એ પ્રમાણે બધી વ્યવસ્થા અમે કરેલી છે.